અમારે ગુડ્ડુને આજે એના પપ્પા નથી ઘેરે, તો ગુડ્ડુ બોર થાય છે. Good morning Guddu.
Good morning.
પપ્પા વગર નથી ગમતું? આજે એને રજા છે ને ગડ્ડુને, એટલે અને પાછા પપ્પા ઘેરે નથી, નહીં તો સ્કૂલે વયો ગયો હોય તો કાંઈ ગુડ્ડુની જરૂર નથી. ગુડ્ડુ નાવા જાય છે. નાવું છે ને? હા, લાઈટ બંધ રાખીશ. તું નાઈ લે જા.
તો પપ્પા પોરબંદર ગયા હતા, તો પોરબંદરથી ખાજેલી લેતા આવ્યા છે અને આ કડે કેળાય લેતા આવ્યા પપ્પા.
તારા માટે કેળા, આના માટે કાજલી.
અને આ જો, આ તો ખાવા આવી જ જાય છે.
મસાલા લેવા આવ્યા હે. ચલો, ઓહે અહીંયા કાઢવાનું છે ચંપલ.
મારા કાકા છે હો. મારી બેન છે.
હા ભાઈ, કોણ છે?
આ મારા કાકા.
ચુગુ હું લેવા આવ્યા?
મસાલા લેવા. શું લેવાનું?
તીખા લવિંગ બાદિયા બધી 500 500 ગ્રામ.
મિસ કોલ કરી દે એટલે હું સેવ કરું.
બોલ ને હવે. ક્યાં લોક લાગ્યો? ચાલો, લઈ લીધું છે અમે મસાલા.
તમે હકું.
હે, આ તો અહીં સોફા ઉપર હોઈ ગયો તો ટેસ્ટથી બ્લોગ ના ઉતારણ. હા, તો અમે દુકાને તો થોડોક વિડીયો ઉતાર્યો હતો, એટલે જો અમે આ બધી વસ્તુ લેતા આવ્યા. જો આ મસાલા, આ તેજપત્તા અને આ શું છે? વાળો. અને આ તો આ હે ને અમે તેલ બનાવવું છે ને, મમ્મી એમ કહે છે.
તેલ ને શેમ્પુ બે વસ્તુ બનાવવાની.
હા, તો હાલો, પાણીપુરીની તૈયારી કરો, હાલો.
ક્યારની વાત જોઈ જોઈ થાકી ગઈ.
ચાલો હાલો, અમે તો રાહ જોઈએ છે, કઈ ની ભૂખ લાગી છે. આજ મોડું થઈ ગયું. મમ્મી ને મમ્મી ઘરે તેલ બનાવવાના છે, એટલે મમ્મી માંગ્યું હતું.
સારું ત્યાં આવી ગયો ત્યારે
અને આમને થોડુંક મોડું થઈ ગયું હતું.
એ તો વાત.
અમે અરે પણ મને પપ્પા કે મારે કઈ હેલ્પ કરવાની છે પાણીપુરી બનાવવામાં?
ક્યારની વાટ જોઉં છું. આ વાળો છે.
એટલે એનું શું છે?
તેલ બનાવીશું.
હા, તો એમ કહું, મારે કઈ હેલ્પ કરવાની પાણીપુરીની? બાકી હું જાઉં.
કાંઈ નહીં, હવે જા તમ તારે આટલું લઈ આવ્યો તોય બસ છે.
ઓકે, હા, એ મને પ્રાઇસ નથી ખબર હો, હું ફોન ઘુમાડતો હતો.
એ સારું છે વિશુ, ચોમાસાના કાંઈક ને કાંઈક ખાતું હોય ને છોકરાને શરદી, ઉધરસ ને તાવ. એક બાટલા જેટલું આ કામ કરે.
હા.
તારા પપ્પાએ સારું કામ કર્યું.
ઓકે, હા, તો હું જાઉં છું, તમે બનાવવા હાલો. હાલો, હવે ઘરે આવીને કરણભાઈ કામ કરવા માંડ્યા છે. અત્યારે પાણીપુરીની પ્લાન કરીએ છે. એ પપ્પા યાર, હેલ્પ કરવી પડે હો. મેં શું કરો, મને કયો. હાલો મમ્મી.
ચશ્મા મારે હોતે સેટ કરાવવા તા નંબર.
હેલો, પૂરી.
હા.
આ પૂરી આ નવીન લાવી લાગે છે ને?
હા, એ લેતા આવ્યા અમે, વળતી વખતે આવ્યો.
નવીન છે. ઘણી વાર ઓલો કોપી કલર આવે છે. ત્યારે ગરમ થઈ ગયું, ક્યારની વાત છે.
આ અમે બીજું મોટું પેકેટ લેતા, આપણે હર વખતે લેતા નહીં, નાનું પેકેટ લેતા આવે.
મસ્ત છે હો.
નાખો તો.
પેલા થોડીક ટ્રાય કરીએ.
હા, હજી ગરમ નથી. હું કે છોટું, હું કે બટુ, એ એ હું કર્યું તે હું કર્યું? વાહ પટુ, દડી દડી.
વાહ, આ તો બહુ મસ્ત મોટી મોટી થાય છે વિસુ, ઓલી વખત કરતા મસ્ત થાય છે.
વાહ, હા, એ તો ખબર તે ખાઈ લીધું.
એક જ મિનિટ.
હું તળું?
તને ના આવડે. હાથમાં પછી હે ગાલો કે બહુ મસ્ત છે. એટલા ખાય ખા ખાય છો ને તો. તો હાલો, અમારે આ પાણીપુરી બધું તૈયાર થઈ ગયું છે અને વિસુ ને એના પપ્પા બે મસાલો ભરે છે. આ પૂરી અને આ પાણી. અમારે ગલું જો ખાવાનું ચાલુ થઈ ગયું છે, ગલુને સ્ટાર્ટ. પાણીના ગ્લાસ, ગલું તો પાણી અડધું પી ગયો છે. આ કાચું કાચું ભરે છે.
હા, તમે ખાવા માંડો, અહીં ભરાવા મળી તો.
તો ચાલો, હવે અમે ખાવાનું ચાલુ કરી દઈએ. હવે મેં તો બધું આ મસાલો બનાવી દીધો, પછી પૂરીઓ તળી દીધી અને પાણી બનાવ્યું, બધું બનાવ્યું. એટલે હવે આપણું કામ પૂરું. વિસુ કે ના મમ્મી, હવે તમે બ્રેક લઈ લો, એટલે હું ભરતો, હા, મસાલો ભરતો જાઉં છું.
મસાલો.
બે પપ્પા દીકરા ભરે છે એટલે સારું. હાલો કાગળ.
મહેનત જ કરું.
કોણ તું? ઠીક, ખાવાની મહેનત કરે છે. વાહ ગલું વાહ.
આપણે
તો ચાલો, આ થાળમાંથી લઈને આ થાળમાં, આ થાળ પૂરો કરી નાખ્યો. હવે કાલસૂટમાંથી લેવાનું. બરોબર.
પૂરી પૂરી થઈ ગઈ છે. શું થયું?
આ પટુને અને વીસ એના પપ્પાને બેયને આ પૂરી ખાવાની છે કાસોટ આખી.
વિડીયો
અને આ અમારા માટે તૈયાર તો થઈ ગયું છે, હવે અમે એ ખાશું.
વાહ, ક્યા બાત!
બરાબર ને વિશુ? એટલે એક થાળ તો પૂરો કરી નાખ્યો છે. થાળમાં બે છે એ તો પૂરી કરો એટલે થાળ ના ઠેક ભરેલી છે.
બીજો થાળ રૂમમાં હમાવી જોઈએ ને.
એટલે આ થાળમાંથી પૂરી કરીને આ થાળ ભરાઈ ગયો છે.
આમાં રાખજે.
આ કાસોટ હવે વિસુ માટે, આ થાળ અમારા જુગુ માટે છે. કા જુગુ? અમારા જુગુને છે ને નામ નચ નવા જ પડે છે. ક્યારેક જુગુ હોય, ક્યારેક પટ્ટુ હોય, ક્યારેક સિન્ટુ હોય, ક્યારેક ગલું હોય. હા, એટલે અલગ અલગ નામથી અમારે ચિંટુ. એટલે નથી કહેતા હરિતારા નામ છે હજાર, એવી રીતના અમારે ગલુના નામ ઘણા બધા હોય છે. કેમ કે છોટા બચ્ચા છે ને એટલે. કા અમારે પટ્ટુન છે ને વધવા જ નથી દેવો, નાનો જ રાખવો છે. જો મોટો થઈ જાય વિશુની જેમ તો વિશુને તો રમાડી તો નથી થતા, ગલુને અમે રમાડી શકીએ ને એટલે. બરોબર ને સાહેબ?
ગલુને વધવા જ નથી દેવો. ગલું છે ને વધવાની કોશિશ કરે ને તો ગલું આમ લાપટ મારીને હેઠો. અહીં વધવાનું હોય ને તો અહીંથી આમ કરી આમ દબાવી દેવો છે. કઈ ગલું, એટલે વધે જ નહીં અમારે ગલું.